મિત્રો, પ્રથમ ચૂંટણીલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેલંગાણાના પ્રવાસે હતા. શનિવારે તેમણે પહેલા એક રેલીને સંબોધિત કરી અને પછી પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી. અમિત શાહે દાવો કર્યો કે આ વખતે ભાજપ તેલંગાણામાં 10થી વધુ સીટો જીતવાની છે. અરવિંદ કેજરીવાલની ટિપ્પણી ઉપર તેમણે કહ્યું કે પીએમ મોદી આ કાર્યકાળ પૂર્ણ કરશે અને પીએમ મોદી જ આગળનું નેતૃત્વ પણ કરવાના છે. મિત્રો, શનિવારે આપ ઓફિસમાં પ્રેસ કોન્ફરન્સને સંબોધતા અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું કે મોદીજી આવતા વર્ષે 17 સપ્ટેમ્બરના રોજ 75 વર્ષના થઈ રહ્યા છે. 2014માં મોદીજીએ નિયમ બનાવ્યો હતો કે ભાજપમાં જે 75 વર્ષનો હશે તે નિવૃત્ત થશે. પહેલાં લાલકૃષ્ણ અડવાણી નિવૃત્ત થયા, પછી મુરલી મનોહર જોશી, સુમિત્રા મહાજન, યશવંત સિન્હા નિવૃત્ત થયા. તેમણે વધુમાં કહ્યું કે હવે મોદીજી આવતા વર્ષે 17 સપ્ટેમ્બરે રિટાયર થવા જઈ રહ્યા છે. હું ભાજપને પૂછવા માંગુ છું કે તમારા વડાપ્રધાન પદના ઉમેદવાર કોણ છે? તેમણે વધુમાં કહ્યું કે જો તેમની સરકાર બનશે તો પહેલાં તેઓ આગામી 2 મહિનામાં યોગીજીનો નિકાલ કરશે, ત્યારબાદ તેઓ મોદીજીના સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ અમિત શાહજીને વડાપ્રધાન બનાવશે. મિત્રો, અરવિંદ કેજરીવાલે વધુમાં કહ્યું હતું કે મોદીજી પોતાના માટે નહીં પરંતુ અમિત શાહ માટે વોટ માંગી રહ્યા છે. અરવિંદ કેજરીવાલની ટિપ્પણી અંગેના સવાલ ઉપર અમિત શાહે જણાવ્યું હતું કે જુઓ, હું અરવિંદ કેજરીવાલ એન્ડ કંપનીને સમગ્ર ઇન્ડિયા ગઠબંધનને કહેવા માંગુ છું કે મોદીજી 75 વર્ષના થઈ જશે, તેનાથી આપ આનંદિત થવાની જરૂર નથી. ભારતીય જનતા પાર્ટીના બંધારણમાં આ ક્યાંય લખેલું નથી જે 75 વર્ષના થશે તે નિવૃત્ત થઈ જશે. માત્ર મોદીજી જ આ કાર્યકાળ પૂર્ણ કરવાના છે અને માત્ર મોદીજી જ દેશનું નેતૃત્વ કરતા રહેશે. આમાં ભાજપમાં કોઈ મૂંઝવણ નથી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવાર એટલે કે 11 મેના રોજ કોંગ્રેસના નેતા મણિશંકર અય્યરના પાકિસ્તાન પાસે પરમાણુ બોમ્બ છે આ નિવેદન ઉપર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે કોંગ્રેસ વારંવાર પોતાના દેશને ડરાવવાની કોશિશ કરે છે. તેઓ કહે છે કે સંભાળીને રહો, પાકિસ્તાન પાસે પરમાણુ બોમ્બ છે. પીએમ મોદીએ વધુમાં જણાવ્યું હતું કે પાકિસ્તાનની હાલત આજે એવી થઈ ગઈ છે કે તેને બોમ્બ વેચવાની નોબત આવી ગઈ છે, પરંતુ તેના માટે પણ કોઈ ખરીદનાર નથી મળી રહ્યા. મણિશંકર અય્યરે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે પાકિસ્તાન પાસે પરમાણુ બોમ્બ છે, આપણી પાસે પણ બોમ્બ છે, પરંતુ જો કોઈ લાહોર ઉપર બોમ્બ ફેંકે તો રેડિયેશન અમૃતસરમાં પણ 8 સેકન્ડમાં પહોંચી શકે છે. તેમણે આગળ પાકિસ્તાન સાથે સન્માન સાથે વાતચીત કરવાનું જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે જો આપણે પાકિસ્તાનનું સન્માન કરીએ તો તે શાંતિથી રહેશે, જો આપણે તેમને નકારીએ તો ત્યાંનો કોઈ વ્યક્તિ ભારત ઉપર બોમ્બ ફેંકવાનું નક્કી કરી શકે છે. ઓડિશાના કંધમાલમાં એક રેલીને સંબોધતા પીએમ મોદીએ જણાવ્યું હતું, એક એ દિવસ હતો જ્યારે ભારતે વિશ્વને તેની ક્ષમતાનો પરિચય કરાવ્યો હતો, તો બીજી તરફ કોંગ્રેસ વારંવાર પોતાના દેશને ડરાવવાનો પ્રયાસ કરે છે.
તેઓ કહે છે કે સંભાળીને રહો, પાકિસ્તાન પાસે પરમાણુ બોમ્બ છે. આ મરેલા લોકો દેશના મનને પણ મારી રહ્યા છે. કોંગ્રેસનું હંમેશા આવું વલણ રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે આજે પાકિસ્તાનની એવી હાલત છે કે હવે તેઓ બોમ્બ વેચવા માટે નીકળ્યા છે, તે પણ કોઈ ખરીદવા માંગતું નથી. કોંગ્રેસના નબળા વલણને કારણે જમ્મુ કાશ્મીરના લોકો 60 વર્ષથી આતંકનો સામનો કર્યો હતો. દેશે ઘણા આતંકવાદીઓના હુમલાનો સામનો કર્યો હતો, જેને તે ભૂલી શકતો નથી. 26/11ના ભયાનક આતંકવાદી હુમલા બાદ પણ આતંકવાદના સમર્થકો સામે કાર્યવાહી કરવાની તેમની કોઈ હિંમત નથી થઈ. મિત્રો, લોકોને સંબોધિત કરતા પીએમ મોદીએ વધુમાં કહ્યું કે આજે હું ભાગ્યશાળી છું કે કંધમાલ આવતાની સાથે જ મને આવા આશીર્વાદ મળ્યા છે, જેને હું જીવનભર ભૂલી શકતો નથી. આ આશીર્વાદ સમગ્ર દેશમાં થઈ રહેલા પરિવર્તનનું સાચું ઉદાહરણ છે. તેમણે વધુમાં કહ્યું કે હું ઓડિશાના લોકોના ઋણી છું. હું તમને ખાતરી આપું છું કે તમારા પ્રેમ અને આશીર્વાદનું આ ઋણ હું સખત મહેનત કરીને આ દેશની સેવા કરીને ચૂકવવાનો છું. વડાપ્રધાને વધુમાં કહ્યું કે 26 વર્ષ પહેલાં આ દિવસે અટલ બિહારી વાજપેયીની સરકારે પોખરણમાં પરમાણુ પરીક્ષણ કર્યું હતું અને આપણે એ બતાવ્યું હતું કે દેશભક્તિથી રંગાયેલી સરકાર રાષ્ટ્રીય હિત માટે, દેશની સુરક્ષા માટે, દેશના લોકોની આશા અને અપેક્ષા માટે કઈ રીતે કામ કરે છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દાહોદ લોકસભા બેઠક પરના સંતરામપુરના પ્રથમપુરા ખાતે 11 મેના રોજ ફરી એકવાર મતદાન યોજાયું હતું. વહેલી સવારથી મતદાન માટે લાંબી કતારો લાગી હતી. બૂથ કેપ્ચરિંગ મામલે પ્રથમપુરા ગામના મતદારોએ ભયમુક્ત મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. વહેલી સવારથી મહિલાઓ તેમજ પુરુષોની મોટી સંખ્યામાં મતદાન મથક ઉપર લાઈનો જોવા મળી હતી. પ્રથમપુરા ગામમાં 71.33% મતદાન નોંધાયું છે. 856 મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો છે. પ્રથમપુરાના 220 નંબરના બૂથ ઉપર 71.33% મતદાન નોંધાયું છે. અત્રે તમને જણાવી દઈએ કે 7 મેના રોજ મતદાનના દિવસે બૂથ કેપ્ચરિંગ થયું હતું. કેપ્ચરિંગ થતાં ચૂંટણી પંચે ફરી એકવાર મતદાન કરાવવા માટે નિર્ણય લીધો હતો. મેગ્નેટિક ડિટેક્ટર અને સીસીટીવી કેમેરા હેઠળ પ્રથમપુરા ગામમાં મતદાન યોજાયું હતું. પ્રથમપુરા ખાતે ચૂંટણી ઓબ્ઝર્વર, એસપી અને જિલ્લા કલેક્ટર સહિતનો મોટો કાફલો પણ બૂથ ઉપર જોવા મળ્યો હતો. પ્રથમપુરા ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ફરી એક વખત મતદાન પૂર્ણ થયું છે. મહીસાગરના સંતરામપુર તાલુકાના પ્રથમપુરા ગામમાં બૂથને કેપ્ચર કરવામાં આવ્યું હતું. બૂથ કેપ્ચરિંગની ઘટના વિજય ભાભોર નામના ઈસમે સોશિયલ મીડિયામાં લાઈવ કરી હતી, જેને લઈને હવે કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેને જિલ્લા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી હતી. આ તરફ બૂથ કેપ્ચરિંગના વાયરલ વિડીયો મામલે ચૂંટણી પંચે જિલ્લા કલેક્ટર પાસેથી રિપોર્ટ પણ મંગાવ્યો હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના ચોથા તબક્કા માટે સોમવારે મતદાન થવાનું છે. ત્યારે હૈદરાબાદના લોકસભાના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે એક દિવસ એવો આવશે જ્યારે હિજાબ પહેરેલી મહિલા ભારતની વડાપ્રધાન બનશે. આ સિવાય ઇન્ટરવ્યૂમાં ઓવૈસીએ યુપીમાં પીડીએમ હેઠળ ચૂંટણી લડવાની વાત પણ કરી હતી. તેમણે કહ્યું કે યુપીમાં અમે પીડીએમનો ભાગ છીએ, જે પછાત, દલિત અને મુસ્લિમ છે. તેનું નેતૃત્વ અપના દળની પલ્લવી પટેલ કરી રહી છે. આ સાથે જ અમે બિહાર અને ઝારખંડમાં પણ લડી રહ્યા છીએ. ઝારખંડમાં 2 બેઠકો ઉપર ચૂંટણી લડવાની છે. બિહારની કિશનગંજ બેઠક ઉપર ચૂંટણી થઈ છે અને અમને વિશ્વાસ છે કે બિહારના પાર્ટી અધ્યક્ષ એવા ચૂંટણી જીતશે. મિત્રો, 13 મેના રોજ ઔરંગાબાદ અને હૈદરાબાદમાં મતદાન થવા જઈ રહ્યું છે અને અમને વિશ્વાસ છે કે બંનેમાં જીત થશે. અમે પીડીએમ અને એઆઈએમઆઈએમના ઉમેદવારોની જીત સુનિશ્ચિત કરવા માટે અમારા શ્રેષ્ઠ પ્રયાસો કરી રહ્યા છીએ. ઇન્ટરવ્યૂમાં ઓવૈસીએ વધુમાં કહ્યું હતું કે જમીન ઉપર જે સંભાળવામાં આવી રહ્યું છે, લોકો જાતિ, બેરોજગારી, મોંઘવારી વગેરે ઉપર વોટ આપી રહ્યા છે. ઇન્ડિયન ગઠબંધન મુસ્લિમોને ટિકિટ નથી આપી રહ્યું. જેમ કે મહારાષ્ટ્રમાં કુલ 48 સીટો છે, પરંતુ એક પણ મુસ્લિમ ઉમેદવાર આપવામાં આવ્યો નથી. એ જ રીતે રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, દિલ્હીમાં પણ કરવામાં આવ્યું છે. આવા કુલ 10થી 11 રાજ્યો છે. જો મુસ્લિમોને ટિકિટ નહીં આપવામાં આવે તો લોકસભામાં તેમનું પ્રતિનિધિત્વ ઘટી જશે. ગયા વર્ષે લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસ, સપા, આપ સહિત તમામ વિપક્ષી પાર્ટીઓએ ઇન્ડિયા નામનું ગઠબંધન કર્યું હતું. જોકે ઓવૈસીનો પક્ષ આમાં સામેલ નથી. ઇન્ડિયા એલાયન્સ સાથે ગઠબંધન ન કરવાના સવાલ ઉપર ઓવૈસીએ જવાબ આપ્યો હતો કે અમારા મહારાષ્ટ્રના પ્રમુખે એઆઈએમઆઈએમના ઇન્ડિયા એલાયન્સનો ભાગ બનવા અંગે 3 વખત નિવેદન આપ્યું હતું, પરંતુ બીજી બાજુથી કોઈ જવાબ મળ્યો નહોતો. આપણા માટે તે વિશ્વના અંત જેવું નથી. એઆઈએમઆઈએમના ચીફ ઓવૈસીએ વધુમાં કહ્યું હતું કે મીડિયા અને સેલ્યુલર પક્ષોની સમસ્યા એ છે કે તેઓ હિન્દુ કેન્દ્રિત છે. 109 બેઠકો એવી છે જ્યાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જંગ છે, પરંતુ કોંગ્રેસને માત્ર 16 બેઠકો મળી છે. અમે તે ચૂંટણી લડતા ન હતા, પરંતુ શું મીડિયા કે આ પક્ષો એમ કહી શકશે કે હિન્દુ મતોને કારણે અહીં હારી ગયા? તેઓ એવું નહીં કહે. જ્યારે ઓવૈસી કે અમારી પાર્ટી જેવી વ્યક્તિ કહે છે કે અમારો હિસ્સો જોઈએ છે, તો તરત જ કહેવામાં આવે છે કે તમે ભાજપને મદદ કરો છો, ઉદ્ધવ ઠાકરે સાથે ગઠબંધન કરો, તેમને બિનસાંપ્રદાયિક કહો, કારણ કે તેમને અનુકૂળ છે. આખરે શું ઉદ્ધવ ઠાકરે અને શિવસેના સેલ્યુલર છે? ઉદ્ધવ વિધાનસભામાં કહે છે કે અમારી પાર્ટીના કાર્યકર્તાઓએ બાબરી મસ્જિદ તોડી, તે સમયે કોંગ્રેસ અને એનસીપીના નેતાઓ ત્યાં બેઠા હતા. આવા પ્રશ્નો પૂછવા જોઈએ કે તમે કેવી રીતે હારી ગયા છો? છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં કોંગ્રેસની હાર થઈ. ઓવૈસીએ વધુમાં અખિલેશ યાદવ ઉપર પણ પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે અખિલેશ યાદવ પણ 2014, 2017, 2019 અને 2022માં પણ 4 વખત ચૂંટણી હારી ગયા હતા, પરંતુ કોઈએ કહ્યું નથી કે તમારા કારણે ભાજપની જીતી રહ્યું છે. જ્યારે ઓવૈસીને પૂછવામાં આવ્યું કે પીએમ મોદી તેમના ભાષણમાં મુસ્લિમોને ટાર્ગેટ કરે છે, તો તેમને જવાબ આપવામાં આવ્યો કે મને બિલકુલ આનાથી આશ્ચર્ય નથી, કારણ કે આ તેમના મૂળ ડીએનએમાં અને ભાષા છે. તેઓ મુસ્લિમોને નફરત કરે છે. તે તેના સ્વાભાવિક એજન્ડા ઉપર આગળ વધી ગયો છે, જ્યાં તે મુસ્લિમો વિરુદ્ધ બોલે છે અને મુસ્લિમોને ઘૂસણખોર ગણાવે છે. તેઓ ચંદ્રયાન 3, G20, 5 trillion અર્થતંત્ર, વિશ્વગુરુ, વિકસિત ભારત વગેરેને ભૂલી ગયા છે. અંતમાં જ્યારે ઓવૈસીને પૂછવામાં આવ્યું કે ભારતને મુસ્લિમ વડાપ્રધાન ક્યારે મળશે, તો તેમણે જવાબ આપ્યો કે ઇન્શાઅલ્લાહ, તે હિજાબ પહેરીને એક મહારાષ્ટ્રનું નેતૃત્વ કરતી મહિલાના રૂપમાં હશે. સમય આવશે, હું કદાચ તે દિવસે જોવા માટે જીવિત પણ ન હોઉં, પણ એવું ચોક્કસ થવાનું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જેલમાંથી બહાર આવ્યા બાદ પ્રથમ પત્રકાર પરિષદ યોજી હતી અને જનતાને સંબોધિત કર્યા હતા. આ દરમિયાન અરવિંદ કેજરીવાલે ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે આ લોકો ઇન્ડિયા ગઠબંધનને પૂછે છે કે તમારો વડાપ્રધાન કોણ છે? હું ભાજપને પૂછવા માંગુ છું કે તેમનો વડાપ્રધાન કોણ હશે? 17 ડિસેમ્બરથી પીએમ મોદી 75 વર્ષના થઈ જશે. આ ભાજપનો નિયમ છે. કેટલાક નેતા રિટાયર થયા છે. એવામાં હવે તેમનો ઈરાદો અમિત શાહને વડાપ્રધાન બનાવવાનો છે. કેજરીવાલે વધુમાં કહ્યું કે પીએમ મોદીની ગેરંટીઓને કોણ પૂર્ણ કરશે? મોદીજીને પૂછવા માંગુ છું કે શું અમિત શાહ મોદીની ગેરંટીને પૂર્ણ કરશે? જેનો જવાબ આપતા ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે હું અરવિંદ કેજરીવાલ અને કંપની અને ઇન્ડિયા ગઠબંધનને કહેવા માંગુ છું કે ભાજપના બંધારણમાં આવું કંઈ નથી. પીએમ મોદી આ કાર્યકાળ પૂર્ણ કરવા જઈ રહ્યા છે અને ભવિષ્યમાં પણ પીએમ મોદી દેશનું નેતૃત્વ કરતા રહેવાના છે. તેથી જો પીએમ મોદી 75 વર્ષના થઈ જાય તો તેનાથી ખુશ થવાની કોઈ જરૂર નથી. જોકે હવે આ મામલે રાજકારણ ગરમાયું છે, ત્યારે હવે ભાજપના નેતા અને રક્ષામંત્રી રાજનાથસિંહે પણ પ્રતિક્રિયા આપી છે, જેમણે અમને ફેસબુક ઉપર પોસ્ટ લખી છે અને કહ્યું છે કે વચગાળાના જામીન ઉપર જેલમાંથી મુક્ત થયા બાદ આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલે આજે ભાજપ વિશે બફાટ શબ્દો ઉચ્ચાર્યા છે. તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ ચૂંટણીમાં ભાજપ અને એનડીએ ગઠબંધને જીતવાનું છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં શાનદાર જીત હાંસલ કરવા જઈ રહ્યા છે. હારની નિરાશાના કારણે આમ આદમી પાર્ટી સહિત સમગ્ર ભારતીય ગઠબંધનનો અભિપ્રાય ભ્રષ્ટ થઈ ગયો છે. ઇન્ડી ગઠબંધન જે તેનું નેતૃત્વ નક્કી કરવામાં અસમર્થ છે, તે અમારા વિશે અનુમાન લગાવવાનો નિષ્ફળ પ્રયાસ કરી રહ્યું છે. ભાજપ સહિત સમગ્ર એનડીએ ગઠબંધન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આ લોકસભાની ચૂંટણી લડી રહ્યું છે અને તેઓ ત્રીજી વખત વડાપ્રધાન બનવાના છે અને તેમનો કાર્યકાળ પૂર્ણ કરશે. આ અંગે ન તો ભાજપમાં, ન તો એનડીએમાં, ન તો દેશવાસીઓમાં મનમાં કોઈ શંકા છે. વડાપ્રધાન મોદીજી રાજકારણમાં વિશ્વસનીયતાના પ્રતીક છે, જ્યારે કેજરીવાલજી રાજકારણમાં વિશ્વસનીયતાના સંકટના પ્રતીક છે. બીજેપીના મનમાં મોદી છે. આ દેશમાં તેમના નેતૃત્વ માટે મોદીજીની જે વિશ્વસનીયતા છે અને જનતાના મનમાં તેમની સ્વીકૃતિ છે, ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ માટે કોઈ મેળ ખાતી નથી. આ દેશને વિશ્વાસ છે કે ત્રીજી વખત વડાપ્રધાન બનીને મોદીજી વિકસિત ભારતનું નિર્માણ કરવા માટે અને ભારતને નવી ઊંચાઈ ઉપર લઈ જવાના તેમના સંકલ્પને વધુ મજબૂત કરવાના છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન પદે બિનહરીફ ચૂંટાયા બાદ Rajkot પહોંચ્યા હતા. Rajkot એરપોર્ટ ઉપર સહકારી આગેવાનોએ દિલીપ સંઘાણીનું સ્વાગત કર્યું હતું. મેન્ડેટની વિરુદ્ધ જયેશ રાદડિયા ઇફકોના ડિરેક્ટર પદે ચૂંટાયો હોવાની વાત ઉપર પણ દિલીપ સંઘાણીએ નિવેદન આપ્યું હતું. દિલીપ સંઘાણીએ જયેશ રાદડિયાની જીતને લોકતંત્રની જીત ગણાવી હતી. તેમણે કહ્યું હતું કે સહકારના કાયદા મુજબ જ ચૂંટણી થશે. દિલીપ સંઘાણીએ વધુમાં કહ્યું હતું કે જયેશ રાદડિયાની જીત લોકતંત્રની જીત છે. મેન્ડેટ પ્રથા પર ઘમાસાણ વચ્ચે દિલીપ સંઘાણીનું સ્ફોટક નિવેદન આપ્યું છે. મિત્રો, તેમણે કહ્યું કે મેન્ડેટ નહીં પરંતુ કાયદો સર્વોપરી છે. વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય કોઈ વાત નહીં. કેન્દ્ર સરકારની યોજનાઓ ગામે ગામ પહોંચાડીશું. સહકાર અને સમાજના ઉત્થાન માટે કામ કરીશું. જેમના સહયોગની જરૂર પડશે એમનો સહયોગ લઈશું. હું કોઈ જૂથવાદમાં પડતો નથી. મેન્ડેટ પ્રથા મુદ્દે દિલીપ સંઘાણીએ ગોળ ગોળ જવાબ આપ્યો હતો. તેમણે વધુમાં કહ્યું કે કાયદામાં એવું કામ હોવું જોઈએ. મેન્ડેટ પ્રથા મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળીશ. નોંધનીય છે કે ઇફકોની ચૂંટણી બાદ ભાજપમાં રાજકીય ભૂકંપના એંધાણ જોવા મળી રહ્યા છે. Rajkot ભાજપના અગ્રણી અને સહકારી નેતા બાબુભાઈ નસીતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. બાબુભાઈ નસીતે જયેશ રાદડિયાની સામે કાર્યવાહીની માંગ કરી છે. મેન્ડેટ વિરુદ્ધ લડનારા સામે કાર્યવાહીની માંગ કરી છે. ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયા મેન્ડેટ વગર ચૂંટણી લડતા હવે ભાજપનું બીજું જૂથ મેદાનમાં આવ્યું છે. જિલ્લા ભાજપ પ્રમુખે અમારા વિરુદ્ધ પગલાં લીધા હતા. હવે આમાં પણ ભાજપ પગલાં લે તેવી તેમની માંગ છે. બાબુ નસીતે વધુમાં કહ્યું કે ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી લડ્યા છે. પહેલાં કોંગ્રેસ અને ભાજપનું ઈલું ઈલું ચાલતું હતું. અમે પણ મેન્ડેટનો ભોગ બનેલા છીએ. અમે મેન્ડેટ વિરુદ્ધ મતદાન કર્યું ત્યારે તાલુકા ભાજપમાંથી અમને ફરજમુક્ત કરવામાં આવ્યા હતા. ભાજપના અગ્રણીઓને કહેવા માંગુ છું કે અમારી ઉપર જે પગલાં લીધા હતા તેવા પગલાં હવે મેન્ડેટ વિરુદ્ધ કામ કરનારા તમામ લોકો સામે લેવામાં આવે. કોંગ્રેસના ડાયાભાઈ પટેલ, કોંગ્રેસના નેતા મોહમ્મદ પીરઝાદા આ કોંગ્રેસના અગ્રણી નેતા છે. તેમની સાથે પણ Rajkotના સહકારી ભાજપના અગ્રણીઓનું ઈલું ઈલું છે. બાબુ નસીતે Rajkot જિલ્લાના કોંગ્રેસ અને ભાજપના સહકારી અગ્રણીઓને આડે હાથ લીધા હતા. બાબુ નસીતે કહ્યું કે હું પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને વિનંતી કરું છું કે Rajkot Lodhika સંઘમાં પ્રતિનિધિ મૂકવામાં આવે. આ પ્રતિનિધિ ભાજપના નિષ્ઠાવાન કાર્યકર્તાઓને મૂકવામાં આવે. બાબુ નસીતના આરોપ ઉપર જયેશ રાદડિયાએ સ્પષ્ટતા કરી છે. જયેશ રાદડિયાએ જણાવ્યું કે દેશ લેવલની ચૂંટણીમાં મેન્ડેટની જરૂર નહીં. સામાજિક સંસ્થાઓએ વચ્ચે ન આવવું જોઈએ. સમાજના નામે રાજકારણ ન થવું જોઈએ. જયેશ રાદડિયાએ વધુમાં કહ્યું કે મેન્ડેટની જાણ મને નહોતી. ભાજપના કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કોંગ્રેસના રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી પ્રિયંકા ગાંધી વાડ્રાએ ભાજપ ઉપર ભગવાનના નામ ઉપર મત માંગવાનો આરોપ મૂક્યો છે. તેમણે શુક્રવારે જણાવ્યું હતું કે તે મોંઘવારી કે રોજગારી પૂરી પાડવાની વાત કરવાને બદલે મત માંગવા માટે ભગવાનના નામનો ઉપયોગ કરે છે. અમેઠીમાં કોંગ્રેસના ઉમેદવાર એવા કિશોરીલાલ શર્મા માટે નુક્કડ સભાઓમાં બોલતા પ્રિયંકા ગાંધીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટીવી ઉપર દાવો કરે છે કે તેમની સરકારે 10 વર્ષમાં જેટલું કામ કર્યું છે તે છેલ્લા 70 વર્ષમાં થયું નથી. જોકે વાસ્તવિક સ્થિતિ જુદી છે.
શર્મા સામે ભાજપના સાંસદ સ્મૃતિ ઈરાની મેદાનમાં છે. ઉલ્લેખનીય છે કે તેમણે ગઈ લોકસભાની ચૂંટણીમાં રાહુલ ગાંધીને અમેઠીમાંથી હરાવ્યા હતા, એટલે રાહુલ ગાંધીએ રાયબરેલીમાંથી ચૂંટણી લડવાનું જાહેર કર્યું છે. ત્યારે મીડિયામાં રાહુલ ગાંધી હારના ડરથી અમેઠી છોડી દીધો હોવાની અટકળો વહેતી થઈ હતી. પ્રિયંકા ગાંધીએ વધુમાં જણાવ્યું હતું કે સ્મૃતિ ઈરાનીનો એકમાત્ર ઈરાદો રાહુલ ગાંધીને હરાવવાનો હતો. ઉલ્લેખનીય છે કે અમેઠી ઘણા વર્ષોથી ગાંધી પરિવારની પરંપરાગત બેઠક ગણાતી હતી. જોકે 2019ની ચૂંટણીમાં સ્મૃતિ ઈરાનીએ રાહુલ ગાંધીને હરાવીને તે છીનવી લીધી હતી. પ્રિયંકા ગાંધીએ જણાવ્યું હતું કે તમારા સાંસદ અને ભાજપના લોકો ચૂંટણી સમયે મોંઘવારી કેવી રીતે અંકુશમાં લેશે, તમારા બાળકોના રોજગારી સર્જન માટે શું કરશે તેની વાત કરતા નથી. તે તમને ગેરમાર્ગે દોરે છે. તે છેલ્લા 10 વર્ષના કામને આધારે કેમ મત માંગતા નથી? અમને પણ ભગવાન અને ધર્મ પ્રિય છે, જોકે રાજકારણ માટે ધર્મનો ઉપયોગ ખોટો છે.